જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં છે. આજે મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. તો વ્લોગમાં તમે બને રહેજો. અને વ્લોગ છે આજે ગામડાનો. તો ગામડાનું જીવન કેવું હોય અને ગામડાનો નજારો એક તમને દેખાડું. તો તમે વ્લોગમાં બન્યા રહેજો. આગળ તમને બધા વિડીયો, બધા તમને ક્લિપો બધી લેવાની છે, એ બધું તમને બતાવું. એટલે અમારા ગામનો તમને તળાવ બતાવું. આ છે મિત્રો અમારા ગામનું તળાવ, તમને બતાવું. હજી એટલો બધો વરસાદ નથી આવ્યો એટલે તળાવ ઓછું ભરાણું છે, નકર તળાવ છે ને અહીંયા સુધી ભરાઈ જાય છે. બાવળ છે ને, આ બાવળ ત્યાં સુધી તળાવ ભરાઈ જાય છે. અને ઓલી છે અમારા ગામની સ્કૂલ. અને તળાવ બહુ મોટું છે. અને આ બાજુ ગામ છે, તમે જોઈ શકો છો. અને આ છે રોડ અમારા ગામનો. આ રોડ અહીંથી સીધો કણકોટ બાજુ જાય છે. આગળ વિડીયોમાં બન્યા રહો. આગળના હજી તમને ઘણા બધા વ્યૂ તમને બતાવું. ખૂબ જ જોરદાર વરસાદ અંધારી રહ્યો છે, જો તમને દેખાડું. ફૂલ વરસાદ અંધારી રહ્યો છે અને તમે વ્યૂ જુઓ એક ફેરી. અને આ બાજુથી વાદળા બધા ઉપર આવે છે ધીમે ધીમે. આ તમે વ્યૂ જુઓ, વરસાદ અંધારે ને વરસાદ હવે આવે ને તો સારું, ગરમી બહુ થાય છે, વરસાદની ફૂલ જરૂર છે. અને આ છે આપણા ઘર બાજુનો રસ્તો. અને પછી હમણાં નદીએ પણ જવાનું છે, તો નદીનો પણ તમને વ્યૂ દેખાડું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો, બરોબર? ખૂબ જ મસ્ત વાતાવરણ છે અને જોરદાર આમ તમે હારા વ્યૂ બહુ મસ્ત છે. અને આને ગામડું કહેવાય. ગામડા જેવી મજા ક્યાંય નહીં. ગામડું ગામડું કહેવાય. હાલો આગળ પણ તમને બધા વ્યૂ દેખાડું અલગ અલગ. સામું પણ મંદિર પણ છે, મસ્ત મજાનું જોરદાર મંદિર છે. ગામડું તો ગામડું છે, ગામડા જેવી મજા ક્યાંય નહીં. તમે જોઈ શકો છો, મારા દાદાના ઘરે આવ્યો છું. અહીંયા ગાવડા પણ છે, તમે ગાવું પણ દેખાડું. આ બધી છે દાદાના ઘરે ગાવું બાંધેલી છે, તમે જોઈ શકો છો. ઘણા બધા ગાવડા છે અહીંયા.
ગામડું તો ગામડું કહેવાય ભાઈ, ગામડા જેવી મજા ક્યાંય નહીં. નાના નાના વાછડા પણ છે. મસ્ત મજાના બે નાના વાછડી છે, વાછડા નથી હો ભાઈ, સોરી. અમારા ગોલુભાઈ આવે છે. શું કરે છો ગોલુ? હે, શું કરે છો? તે ભાગ ખાધો? કેટલો ભાગ ખાધો? વેફર ખાધી? વેફર? હે કે નૂડલ્સ ખાધું? નૂડલ્સ. તાર પપ્પા કઈ જા? પપ્પા કઈ જા? પપ્પા હે કારખાને ગયા છે? હે, તને એકડા આવડે છે? નથી આવડતા? તો શીખવાના નથી એકડા આવે તારે? કોયલ કેમ બોલે ગોલું? કેમ બોલે કોયલ? એમ બોલે કોયલ? તને કોયલ બોલાવતા આવડે છે? આ બધા છે દાદાના ઘરે ગાવડા છે અને આ છે દૂધીનો વેલો છે. હાલો, વરસાદ આવ્યો છે હવે. એ ગોલુ, વરસાદ આવ્યો, આપણે વરસાદમાં નાવું છે? હે, નાવું છે? સાચું કે છો? હાલો તો નાઈ નાખ્યું. જો સાંટા ચાલુ થઈ ગયા. નાવું છે ને? હે, હાલો નાઈ નાખો. તારે નાવું છે હારું? હે, તારે નાવાનું છે? હાલો હાલો તો નાઈ, હાલો, નાવાની મજા આવશે. હાલો, કોને નાવાનું છે વરસાદમાં? કોને નાવાનું છે? નાવાનું છે? મજા આવશે નાવાની? કેટલી મજા આવશે? બહુ. તારે નાવાનું છે ભાઈ? હે ગોલુ, તારે નાવાનું છે? તો હાલો નાઈ નાખો. હાલો ડિસ્કો કરો, ડિસ્કો કરો. અરે વાહ, એલા લે અમારે ગોલુ રે, બે ભાઈ બેન તો ડિસ્કો કરવા માંડ્યા. હાલો હાલો પલ્લાડો, હાલો, શરદી થઈ જાય. હાલો, હું તો ખોટું ખોટું કહું છું. હાલો હાલો, પપ્પા ખીસ. હાલો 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 હાલો, ગાયો આવવા મળે. હાલો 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 હાલો, તાવ આવી ગયેલો છે, તાવ આવી ગયેલો છે ને? તો બાપુજી, બાપુજી પછી ખીજાય હો. ત્યાં તો અંદર વહી જાઉં, આવો હો, ગાને બાંધતા હો. હાલો તો વરસાદ આવે છે તો આ ગાય એક છાંટ આવશે તો ગાને આપણે બીજા ખીલે ફેરવવાની છે, તો ગાને આપણે ખીલે ફેરવી નાખી. હવે આપણે ગાને છોડી નાખી છે, તો ગાને આપણે ખીલે બાંધી દેવાની છે. વિડીયોમાં તમે આગળ બન્યા રહેજો, તમને દેખાડીશ બધું ગામડાના વ્યૂ.
હાલે તો જેમો ગા બાંધી તો ભાઈ. વરસાદ આવ્યો છે તો ગાવડાને ઢાળિયામાં ફેરવી નાખવાના છે, કેમ કે ગાવડાને પલળવા દેવાના નથી. કેમ કે આપણે ઘરમાં રહેવી, એમના માટે પણ એક અલગ ઢાળિયું બનાવેલું છે. આપણે એને ઢાળિયામાં ફેરવી લઈએ. હવે આ ગાને આપણે અંદર લઈ લેવી. ચાલુ થઈ ગયો છે ધીમો ધીમો, અને તમે જોઈ શકો છો આ વરસાદ છે. ધીમો ધીમો આવ્યો તો ખરી વરસાદ હો ભાઈ. તમને જે નીચે જે વાદળ દેખાય છે, આ મંદિર છે બરોબર, મંદિરને એક્ઝેક્ટ જે નીચે વાદળ છે ને, એ વાદળ નથી, એ અહીંયા વરસાદ પડે છે. બહુ ખૂબ જ વરસાદ પડે છે એવું લાગે છે. અને આ બહુ વરસાદ છે એ બાજુ. અને એટલે આમ તમે જોઈ શકો છો આ બાજુ જે વાદળ છે આ ઉપરથી ગયું. મેં તમને હમણાં અગાઉ પેલા વિડીયોમાં જે મેં તમને કીધું પેલી ક્લિપમાં કે આગળથી આ વાદળું જાય છે, તમે જુઓ બહુ વરસાદ આવશે. આણકોર તો જેવા તેવા સાંટા આવ્યા, પણ એ બાજુ વરતેજ સાઈડ જે મને લાગે છે કે બહુ વરસાદ હશે એવું લાગે છે, દેખાય છે એવું જોયામાં. અને આ છે ભાઈ પાછળ જે માતાજીની ધજા દેખાય એ મારું ઘર છે. અને મારી ઘરની બાજુમાં જ એક તળાવ છે. આ જે તળાવ છે અને આ જે ધજા દેખાય એ મારું ઘર છે. આવડું આ મારું ઘર અને બાજુમાં તળાવ છે. અને આ સામું દેખાય રામાપીરનું મંદિર છે. હા, શું એટલું બધું બોલ બોલ કરે છે? અને બચ્ચા, એના બચ્ચા છે એવું લાગે છે એટલામાં ક્યાંક. તો આ બાજુ એના ક્યાંક બચ્ચા છે, બહુ બોલે છે, ઉડી ગઈ જો પાછી આવી. એટલામાં જ એના ક્યાંક બચ્ચા છે એવું લાગે છે, દેખાય છે એટલામાં ક્યાંક. જોયામાં તો એવું લાગે છે દોડ દોડ કરે છે વરાખીલ.
જો આ ગાયો અમારા ગામમાં સીમમાંથી પાછી આવી ગઈ છે, કેમ કે વરસાદનું આયોજન એક નંબર થયું છે એટલા માટે. જો વાસળિયું નાની નાની કેવી છે, એક નંબર.
હા.
ગીત ગાયું છે. મારો ભાઈબંધ ફોનમાં વાતો કરે છે.
ફોન કરવા તને નીકળી બરોબર.
ઈ એમ કે છે કે જમવા જવાનું છે, આજ ગામમાં જમવા જવાનું છે એટલે જવાનું છે એમ કે છે.
રામ રામ ને સીતારામ ડાયરા ને, કેમ બધા મજામાં? તો મજામાં દઈ
વરસાદ અંધેરી રહ્યો છે. અમારો મિત્ર છે અને અમારા કાકાનો છોકરો છે. તો આ જે વરસાદ અંદર તમે ક્યાં ગયા હતા બે અત્યારે?
અમે ગયા હતા શરીફળ લેવા થોડા.
એટલે તમે આખો દિવસ ક્યાં હતા બે, દેખાણા નહીં?
અમે તો હું તો કામે ગયો હતો બપોરે.
કામે ગયો તો ને આ કામે ગયો તો?
ના, એને તો રજા પડી ગઈ, હીરામાં મંદી થોડીક છે એટલા માટે ઘરે રખડે છે.
એવું છે, રખડે છે.
હા, આટા ટલ્લાના આશીર્વાદ.
આટા ટલ્લા આશીર્વાદ. મોજ જ કરે નો જિંદગીમાં, બાકી બીજું કઈ છે નહીં. હું કેવું તારું?
વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ઓકે મિત્રો,
મારો ભાઈબંધ કે છે, હું તો કહું છું, પણ જો મારો ભાઈબંધ આવા ભાઈબંધ હોવા જોઈએ, બરોબર? ભાઈબંધ
સપોર્ટ કરજો એટલે મારા ભાઈબંધ સુધીર નું હાલી જાય, બરોબર?
ભાઈબંધ હોવો જોઈએ તો આવા.
અને આ તો જો ફોનમાં જ વાત કરે છે.
મને ફોન કરે.
કોની હારે વાત કરી તો નથી ખબર.
એટલે કોની હારે વાત કરે છો તું?
પૂરો લખેલું છે.
આજે મારો નાનો ભાઈ છે, એને હારે વાત કરે છે અને એ બેનને એ બંને ખીજવાડે છે કે આ બે નવરીના છે નામ, પણ એ તો કીધા કરે, આપણે કોઈનું મનમાં લેવાનું નહીં,
ભાઈ છે નાનો. હાલ તને ફોન કરું સાહેબ.
નહીં નહીં,
કોઈનું મનમાં લેવાનું, કોઈનું મનમાં નહીં લેવાનું. જો જિંદગી આપી છે, જીવવા આપી છે, બરોબર? સદ્દાવા નથી આપી.
મોજથી જીવી લો. ઓકે મિત્રો, હા ઓકે.
જીવવા આપી છે, સદ્દાવા નથી આપી. શું કેવું તમારું જિંદગીમાં?
અહીંયા ગુગાભાઈ ડોન આર્મીનો સાહેબ
આર્મીનો સાહેબ ગુગાભાઈ ડોન. અમારી વાત સાંભળો હવે,
લાગશે વાર પણ આવશે મજા મિત્રો.
આવે
હવે મારી વાત સાંભળ.
બોલો બોલો,
હું એમ કઉ છું, આપણે જિંદગી જીવવા આપી છે, ટેન્શન લેવા નથી આપી, એટલે આપણે શું કરવાનું જિંદગીમાં?
ખાઈ પીને મોજ કરવાની.
મોજ કરો.
જો ખાઈ પીને મોજ જ કરવાની જિંદગીમાં, બીજું કઈ છે નહીં ભાઈ. ટેન્શન તો જો ભાઈ, તમે સવારે સાંજે સુઈ જાઓ એટલે સવારે જાગશો એટલે તમને ટેન્શન તો રહેવાનું છે. એટલે એ ટેન્શન તો બધું આખી જિંદગી જીવશે ને ચાલી ગઈ રહે, ટેન્શન કોઈ જાતનું લેવાનું નહીં. શું કેવું મિત્રો?
જો અમારે એક જગ્યાએ જમવા જવાનું હતું તો મારો ભાઈબંધ કહે કે શર્ટ બહુ બગડ્યો છે કે પાછળ જો
હેલો
આ ગાડી એકલી એકલી શર્ટ બગાડ્યો છે.
શર્ટ બગાડ્યો છે, તો મેં કીધું હાલો આપણે ઘરે બદલાવતા આવી.
બદલાય
એ બે જાય છે, આવ્યા છે શર્ટ બદલાવા, તે જમવા જવાનું છે ગામમાં, કેમ કે ઠાકર બાપાની જ્યોત છે નેહડામાં, તો અહીંયા જમવા જવાનું છે, મારે પણ જવાનું છે. અને હાલો, મેં તમને કીધું હજી આગળ તમને ઘણા બધા વ્યૂ તમને બતાવવાના છે અમારા ગામના. જોરદાર લોકેશન છે અમારા ગામનું. એકવાર તમે પણ શામપરી નદીમાં, માલેશ્વરી નદીમાં, મેં તમને અગાઉ પણ કીધું, માલેશ્વરી નદીનો વ્લોગ હું બનાવીશ અને બનાવવા પણ જવાનો છું. બોલો બાકી તમારું શું કઈ કહેવાનું છે બેને?
ત્યાં તો એક નંબર પાણી આલ્યું જાય છે, નાવા રેખું પણ છે આપણી નદીમાં. તો
આપણે દ્વારકા ગયા ત્યારે ફાસ્ટ પણ આવ્યું, પછી આવ્યું નથી કા?
પછી નથી આવ્યું તેથી એ તો ફૂલ પૂર આવ્યું હતું. વરસાદ એવો પણ પડ્યો હતો. અત્યારે લાગે છે એવું જોયામાં કે વરસાદ આવશે
વરસાદ તો આમ બહુ અંધેરો છે, પણ આ બાજુ આવતો નથી.
નથી. અમારે ગામમાં હવન કરવો પડશે.
કીધું
કેમ પણ એને પણ કોમેડી વીજળી તે કાંઈ ન ઘટે હોય એમાં.
આપણે
દીદુડી રાપડી, હા કઈ ઘટે જ નહીં મારા વાલીડા, મારા કલેજા.
હા
શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બરોબર?
તો મિત્રો દૂધ પાક, પૂરી, શાક જમવા.
હવે આપણે જમવા વહી આવ્યો છીએ પ્રસાદી લેવા. આપણો કલેજો જો અહીં બેઠો છે. કેમ છે કલેજા, મજામાં ને? આપણે જીગાભાઈ ને આપણે તો ડીશ પ્રસાદી લઈ લીધી છે. આપણે પ્રસાદી લઈ લીધી, આ બધા પ્રસાદી લેવા બેઠા છે. હાલો તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો.